ચાલો બાળકો, તમને અહીંયા અલગ અલગ નંબર્સ આપેલા છે. હવે તમારે નંબર્સ જોઈને ડિસાઈડ કરવાનું છે કે કયો નંબર પહેલાં આવશે. તમારે ચડતા ક્રમમાં અને ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીશું. ચાલો, નંબર્સ પહેલાં આવશે. Okay, very good. ચાલો, હવે બીજો નંબર કયો આવશે? ચાલો બાળકો, હવે કોનો ટર્ન આવશે? ચાલો હવે. ચાલો નેક્સ્ટ. Very good. ચાલો હવે. ચાલો હવે કોનો ટર્ન આવશે? ચાલો હવે કોનો ટર્ન આવશે? છેલ્લે કોણ? Very good. ચાલો, સૌથી પહેલા ચડતા ક્રમમાં હવે ટોટલ તમારે કહેવાનું છે કોણ કોણ આવશે. ચાલો, પહેલા કોણ આવશે? પછી? આવી રીતે તમારો ચડતો ક્રમ થાય છે. કઈ સંખ્યા પહેલા આવે? પહેલા આવશે. ચાલો બાળકો, ઉતરતા ક્રમમાં પહેલા કોણ આવશે? Very good.